વિચારવાયુની સમસ્યામાં જેમાં લોકોને ઘણી વખતે બહુ ગભરામણ જેવું લાગતું, બેચેની થતી હોય, ઊંધો ગેસ ચડી જતો હોય અને ખૂબ મુશ્કેલી રાખતી હોય, માનસિક દવાઓ ઇવન ચાલુ કરાવી હોય ડૉક્ટરે, આયુર્વેદની કેટલી સરસ સારવાર છે કે જેનાથી પેશન્ટ માત્ર 1.5-2 મહિનાની સારવારથી જ માનસિક દવાઓ બધી બંધ કરી શકે, આયુર્વેદની સંપૂર્ણ દવા લઈ શકે અને ખૂબ સારું થઈ જાય એવા એક પ્રફુલ્લાબેન મારી સાથે છે કે જેમને આ પ્રોબ્લેમ હતો અને અત્યારે એમને ખૂબ સારું છે. આપણે એનો અનુભવ લેશું આયુર્વેદથી એમને શું થયું એ. જય શ્રી કૃષ્ણ પ્રફુલ્લાબેન.
જય શ્રી કૃષ્ણ.
પ્રફુલ્લાબેન, શું તકલીફ હતી તમને?
મને અડધું માથું દુખતું હતું અને વિચારવાયુ બહુ થતા હતા અને આપણને વોમિટ થાય તો બંધ જ ન થાય એવું બહુ થતું હતું, ગભરામણ ને એવું, આપણને એમ થાય કે હમણાં જીવ નીકળી જશે, આમ એટેક આવી જશે એવું થતું હતું.
બરાબર છે. અને વિચારવાયુ ખૂબ રહે એમ ને?
ખૂબ વિચારવાયુ રહેતા હતા.
બરાબર. એ કેટલા વર્ષથી આ સમસ્યા હતી?
એ મેં માનસિક દવા લીધી, 1.5 વર્ષ લીધી માનસિક દવા જામ ખંભાળિયાના ડૉક્ટરની.
બરાબર. પણ આમ ટોટલ સમસ્યા કેટલા વર્ષથી હતી તમને?
આમ 3-4 વર્ષથી જ હતી.
બરાબર છે. અને તમે ક્યાંથી આવો છો?
અમે હળવદથી આવી છીએ.
હળવદથી આવો છો. તો હળવદથી પ્રફુલ્લાબેન, આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ એમ?
અમને મોબાઈલમાં વિડીયો જોયો હતો, એટલે એમાંથી અમને એમ થયું.
બરાબર છે. અને જેવી રીતે વિડીયોમાં જેમ પેશન્ટને વિચારવાયુમાં અને ગેસમાં ને એમાં ફાયદો થઈ જતો હતો, એટલો જ સારો ફાયદો તમને થયો?
હા હા, મને ઘણો ફાયદો છે, બહુ સરસ. મને આમ ડીજે અને ઢોલની વાગતું હોય ને તો મને બહુ માથું ચડતું હતું, હવે એ કાંઈ નથી.
બરાબર છે. અને જ્યારે તમે અહીંયા આવ્યા એનાથી પહેલાં તમે લગભગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
ઘણા ડૉક્ટરને બતાવ્યું, આશરે નહીં હોય તો 20-21 ડૉક્ટર તો સાચા.
આશરે? ઓહો, 20-21 ડૉક્ટર.
હા, ખંભાળિયા અમે નહીં હોય ને તો રોજ ઉઠીને એક નવા ડૉક્ટરને બતાવ્યું હતું.
કયા કયા ગામે બતાવો ગયા અલગ અલગ? બરાબર. પછી?
પછી અમે રાજકોટ બતાવેલું છે બે ડૉક્ટરને, હળવદ બતાવેલું છે.
બરાબર. પછી? બરાબર. પછી?
બસ મોરબી નથી ગયા હજી,
બરાબર. એના પહેલાં અહીંયા આવી ગયા એમ ને?
અહીંયા આવી ગયા.
બરાબર છે. તો બેન, તમે જે કીધું પ્રફુલ્લાબેન કે તમને જે છે એ વિચારવાયુ જેવું થતું, ધબકારા વધી જાય, માથું દુખતું, તો તમને બે સમસ્યા સાથેથી મેં નિદાન કર્યું હતું. ઊંધા ગેસને કારણે માથું માઇગ્રેન જેવું દુખતું તમને, સાથે સાથે તમને વિચારવાયુની તકલીફ હતી.
હા હા,
તો આ બે સમસ્યામાં તમને કેટલી મુશ્કેલીઓ થતી એમ?
ઘણી મુશ્કેલીઓ થતી. કોઈ આમ કોઈ બોલાવે ને તોય આપણને ગમતું નહીં, ને આમ ક્યાંય જાવું ન ગમે.
હમ
અને મારે એક તો બેબી નાની ઘરે, એટલે બધું માથે કામ ને એટલે બહુ તકલીફ પડતી હતી.
હમ
ઘણું સારું છે.
બરાબર. તો એમાં તમને જે છે રૂટીન કામકાજ કરવામાં બીકને બહુ લાગતી એમ, કાંઈ ઈચ્છા જ ન થાય કામ કરવાની, શું થતું?
હા, કામ કરવાની ઈચ્છા ન થાય ને રાત પડે ને નીંદર ન આવે. રાત 2 વાગે 3 વાગે નીંદરની ગોળી લેવી પડતી હતી મારે ટૂંકમાં.
ઓહો. અને આપણી પાસે આવ્યા તો તમે લગભગ અલગ અલગ જે માનસિકની દવાઓ ને બધી કેટલી દવા રોજની ખાતા ગોળીઓ?
રોજની મેં પહેલાં અમે જ્યારે ખંભાળિયા ચાલુ કરી હતી ને વરસ દિવસની, ત્યારે એને વધારી હતી. પહેલાં 6 ગોળી કરી હતી અને પછી હરવે હરવે કરીને ઓછી કરતા ગયા. 1.5 વર્ષ લીધી દવા, છેલ્લે એને 2 જ દવા દીધી હતી મને.
પણ એ બે દવા વગર તમારે હાલતું નહોતું એવું થતું ને?
હા, ના, નહોતું હાલતું.
એ ગોળી ન ખાવ તો શું થાય?
એટલે આપણને ગુસ્સો આવે ને બીજું કાંઈ ન થાય.
એમ ચીડિયાપણું જ થઈ જાય આપણને.
હા, અને માથું દુખ્યા પછી ને ગભરામણ થયા ત્યારે પછી શું તરત ડૉક્ટર પાસે જવું પડે?
હા, ઇન્જેક્શન લેવું જ પડે તરત જ, ઈસી મિનિટે એસિડિટીનું ઇન્જેક્શન લેવું પડે, નકર તો પરસેવો ફૂલ વળી જાય, હાઈ બીપી થઈ જાય.
અને આવી રીતે જે છે મહિનામાં કેટલી વાર થઈ જતું આવું?
મહિનામાં 2-3 વાર થઈ જ જાય. જો માથું ચડી જાય ને તો ક્યાંક ફરવા ગયા હોય તો ટ્રાવેલિંગમાં ઈસી મિનિટ ઇમરજન્સીમાં જવું પડે અમારે ગમે.
બરાબર, એટલે બહાર નીકળવાનું તમારે અવોઇડ કરવું પડતું એમ ને?
હા, બહુ બહુ તકલીફ પડતી હતી બહાર જવામાં.
બરાબર. જ્યારે પહેલી વાર અહીંયા આપણી પાસે બતાવવા આવ્યા પછી અહીંયાથી પાછા હળવદ ગયા તો માથું દુખી આવ્યું હતું?
ના, હવે કાંઈ નથી થતું. હવે તો અમે દ્વારકા જઈએ આવ્યા, નકર દ્વારકા જઈને તો અમારે એકવાર તો માં દવાખાને જવું જ પડે. અહીંયા અમે દવાખાને ઇમરજન્સીમાં લઈ ગયા હતા મને મારા દેર.
એમ?
હા, અહીંયા વોમિટ ચાલુ થઈ ગઈ હતી મને.
બરાબર છે. બરાબર, એટલે કોઈ જગ્યાએ મુસાફરી કરી જ ન શકો.
ના, હવે કાંઈ નથી. પેલા બહુ એવી તકલીફ થતી હતી.
પછી જેમ કે પહેલાં લગ્ન પ્રસંગમાં ક્યાંય જતા કે કોઈ ઘણા બધા લોકો ભેગા થતા ત્યાં જતા તો બહુ મુંજારો થતો?
હા હા, મૂંઝારો થતો. હા, ઢોલ વાગે ને તો એમ થાય ઘરે વયા જાય, આપણને ગભરામણ જેવું થવા માંડે.
બરાબર છે, બરાબર છે.
ના, હવે કાંઈ નથી એવું કોઈ વસ્તુ.
પછી આપણી પાસે આવ્યા તો આપણે લગભગ 1.5-2 મહિના રેગ્યુલર દવા થઈ અને તમારી પંચકર્મ સારવાર થઈ તો તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
હા હા હા
આપણી અહીંયા જે નિદાન તમારું થયું, બરાબર, તમારી જે સારવાર થઈ, પંચકર્મ સારવાર થઈ, એમાં તમને 100% સંતોષ લાગે?
હા, સરસ.
બરાબર, એમ લાગે ને કે તમારું નિદાન સાચું થયું એમ?
હા હા હા
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે પ્રફુલ્લાબેનના માધ્યમથી હું તમને એ વસ્તુ સમજાવવા માગું છું કે માઇગ્રેન અને વિચારવાયુ ઘણા બધા લોકોને એકસાથે આ પ્રોબ્લેમ જોવા મળે છે. કોઈ જગ્યાએ બહાર ટ્રાવેલિંગમાં જવું હોય, ઘણા બધા લોકો ભેગા થતા હોય, મેળાવડામાં જવું હોય તો તરત માઇગ્રેનનો એટેક આવે અને સાથે સાથે ગભરામણ, બેચેની થાય. પેશન્ટને ભય એટલો બધો લાગે કે કોઈ પણ પ્રકારનું જે છે એ કામકાજ ન કરી શકે, બહાર જવાનું પણ ટાળે. અને એની સાથે બેન તમને ઊંધો ગેસ અને કબજિયાત પણ રહેતી, એમાં તમને શું થતું ઊંધા ગેસ કબજિયાતમાં?
હા. ઊંધા ગેસમાં મને કાળજે પેટ ચડી જતું અને ગમે એટલું કરો ને તોય તમારે ટોયલેટ થાય જ નહીં.
હમ
ગમે એ ગમે એરંડિયું પીવો ને તોય કાંઈ ન થાય, એટલું વમી કબજિયાત હતી મને બહુ જ તે.
અને આપણી દવાથી કેવું રહ્યું?
ફૂલ અત્યારે હા, પેટ મારું મને સામેથી પૂછે એક પ્રીતિ તને તકલીફ કેવી આવી હતી, તું કેમ આવી થઈ ગઈ એમ, તારું શરીરમાં ઘણો ફેર પડી ગયો છે.
કે સુધારો ઘણો આવી ગયો એમ ને?
એટલે હા, એટલે હું તમારું નામ દઉં કે મેં સાહેબની દવા ચાલુ કરી છે ગાંધીધામ.
બરાબર છે. અને બેન, તમે જ્યારે આપણી પાસે આવીને અલગ અલગ ડૉક્ટરની દવા લેતા તો એ દવાથી તમને કાંઈ ફાયદો થતો કે શું થતું એ?
એ થાય થોડોક દવા લઈ ત્યાં લગીન થાય, પછી તરત જ હતું ઈ ને પાછું જવું પડે આપણે લેવા.
પાછું એમ, અને ઇમરજન્સીમાં જવું પડે એમ ને?
હા હા, ક્યારેક તો ટોયલેટની દવા દેવી પડતી, સિરપ આપતા મને, કેમ કે આવી રીતે બીપી ને એવું થઈ જતું ને તો પછી આ લોકો એમ કે એને કબજિયાતની તકલીફ છે, એટલે સાહેબ એમ કે તો હાલ યાર રાતે 2 બોટલ પીવડાવી દેજો, એટલે ચમચી 2-3 ચમચી, એટલે સવારે ખુલાસે થઈ જશે.
બરાબર. હમ હમ હમ
કેમ કે બહુ આમ પી કરી તો પસીનો વરે એટલે હાઈ બીપી થવાનું જ છે અને પ્લસ વધી જતા પછી બહુ જ મને.
હમ બરાબર, ધબકારા બહુ વધી જતા, બરાબર ને?
હા, ધબકારા કબજિયાતના હિસાબે આમ બર કરીને એટલે ધબકારા વધી જાય.
પછી આપણી પાસે તમે આવ્યા અને આપણી પંચકર્મ સારવાર કરાવ્યા પછી ને દવા કર્યા પછી કઈ કઈ વસ્તુમાં સુધારો થતો ગયો?
સુધારો લોહીમાં સુધારો છે, મને આ દુખતું હતું બધું હાથ પગના એમાં સુધારો છે, અને એમાં તો ઘણો સુધારો.
પછી માથું ને ગભરામણ
આ નસ તો મને આમ 100% સુધારો થઈ ગયો છે અડધા માથામાં તો.
અને જે વિચારવાયુ થતો ને બીક લાગતી, હવે આરામથી ટ્રાવેલિંગ કરી શકો ને?
ના, એ કાંઈ બધું વયું ગયું, બધું કાંઈ કોઈ વસ્તુ દ્વારકા જઈ આવ્યા.
દ્વારકા જઈ આવ્યા એમ ને? હવે તકલીફ ન થઈ એમ ને?
હા, કાંઈ હવે નથી થતું.
બરાબર છે. અને ખરેખર જે પ્રફુલ્લાબેનને આયુર્વેદ પ્રમાણે નિદાન ત્રણ વસ્તુ હતી. એક એમને પાચન શક્તિ નબળી હતી, બીજું એને વિચારવાયુની અસર હતી અને ત્રીજું માઇગ્રેન હતું. માઇગ્રેન મોટે ભાગે પિત્તવાયુ જેને થતું હોય એને જ મોટે ભાગે થતું હોય છે. માઇગ્રેનની સમસ્યામાં જ્યાં સુધી કબજિયાત અને પિત્તવાયુ મટાડવામાં ના આવે ત્યાં સુધી માઇગ્રેન મટતું નથી હોતું. અને માઇગ્રેનની સાથે ચિંતા અને વિચાર જોડાય તો માથું વધારે દુખવા માંડે, જે પ્રફુલ્લાબેનમાં આપણે જોવા મળતું હતું. બેન, હવે અત્યારે તમે એ કહો કે અત્યારે તમે એટલા બધા સ્વસ્થ છો, આટલા વર્ષમાં ક્યારે એટલા બધા સ્વસ્થ તમે થયા છો?
ના,
બરાબર. અવારનવાર વિલાયતી દવા લેવી પડતી કે તમારી માનસિકની દવાઓ ચાલુ હતી, એ તમે કેટલા ઝડપથી બંધ કરી શક્યા?
એ તો પેલા થોડા થોડા અંતરે બંધ કરવાનું સાહેબે કીધું હતું, અને પછી અહીંયા મેં દવા ચાલુ કરીને પછી મેં લે કે દવા જ નથી, કોઈ દવા જ નથી મારે અત્યારે.
એટલે આપણી દવા લીધા પછી તમને બીજી કોઈ દવાની જરૂર નથી પડી?
હા, તમે ના, કોઈ જ દવા નથી.
નહીંતર એ દવા તમે મૂકી ન શકતા, મૂકી શકતા ક્યારે?
ના ના, એમ પણ આ દવા ચાલુ કરીને પછી એ એમને અમે તમારી વાત કીધી કે આવી રીતે અમે સાહેબની દવા ચાલુ, તો એ રાજી થઈ કે ના ના બહુ સરસ, કે હું કે તમ તારી દવા તમને બેનને અનુકૂળ હોય ને તો એ તમ તાર રાખજો.
અને તમે સાવ દવા બંધ કરી શક્યા એમ ને?
હા હા, હવે કોઈ વસ્તુ નહીં.
હવે બેન, અહીંયા જે પંચકર્મ સારવાર કરવા માટે તમે આવતા તો એના તમને કેટલું ઝડપથી સારું લાગતું એમ પંચકર્મથી?
પંચકર્મ તો બહુ સરસ કરે છે.
બરાબર. અને તરત જ હલકું લાગતું શરીરમાં અને માથું ઉતરી જતું, શરીરમાં સ્ફૂર્તિ લાગતી કે ન લાગતી?
હા, શરીર સ્ફૂર્તિ લાગતી, લોહી આપણું તરત આમ ગરમ થઈને થતું હોય ને એવું.
અને નબળાઈ જરાય ન લાગી ને ક્યારે?
ના.
બરાબર. એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદની પંચકર્મ સારવાર પણ કરાવતા હો તો એ ડૉક્ટરને ખાસ ત્રણ પ્રશ્ન પૂછો. સૌથી પહેલું એ પૂછો કે આ સારવારથી મને કેટલું ઝડપથી સારું થશે. બીજું એ પૂછો કે આનાથી મને નબળાઈ તો નહીં આવી જાય. અને ત્રીજું ખાસ એ પૂછો કે મારા રોગના લક્ષણો કેટલા ઝડપથી દૂર થશે આ સારવારથી. કારણ કે પંચકર્મ સારવાર કરીએ એટલે રોગ ઝડપથી દૂર થાય, નબળાઈની જગ્યાએ સ્ફૂર્તિ આવે અને સાથે સાથે જે છે એ સારવારથી શરીરમાં અતિશય પ્રમાણમાં હળવાશ આવી જાય.
હા, હળવું, હા, ઘણો ફેર છે મને માથાનો.
માથું એકદમ હળવું થઈ ગયું ને, ફૂલ જેવું, બરાબર છે? પછી તમે મને એમ કીધું હતું કે બીજી જગ્યાએ તમને દવાઓ ગરમ પડતી, તો ગરમ દવામાં તમને શું થઈ જતું?
હા, મને અહીંયા ગળામાં બરવા માંડે ક્યારેક ક્યારેક, બહુ જ પેટમાં બહુ હતું, પેશાબ બરે બહુ, આમ હાથ પગના તરિયા બરતા ગરમ દવાથી.
આપણી દવામાં ક્યારે ગરમાશ લાગી કોઈ દિવસ?
ના ના, નથી લાગી.
એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો તો જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. પછી તમે ભલે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે ઓનલાઈન મંગાવતા હો કે પછી તમે હાથે કોઈ દવા લેતા હો, આયુર્વેદ દવા જરાય ગરમ નથી. જો તમારું સાચું નિદાન ન થાય તો જ તમને દવા ગરમ પડી શકે છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે તમને આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો તાત્કાલિક એ દવા બંધ કરો. અને ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતો હોય કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી અને અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. પ્રફુલ્લાબેન, તમારા જો ઘણા એવા લેડીઝ હશે બિચારા કે જેને માઇગ્રેનની તકલીફ હશે, વિચારવાની તકલીફ હશે, તમારે જેમ અતિશય કબજિયાત રહેતી હશે, ઘણા લોકો માનસિક દવાઓ લેતા હશે, માઇગ્રેનની દવા લેતા હોય, લઈ લઈને થાકી રહ્યા હશે, બરાબર છે? તો આ બધી સમસ્યામાં તમને આપણી હોસ્પિટલમાં જે ફાયદો થયો એના વિશે તમે એમને શું કહેવા માગશો?
હું એમ કહીશ કે એકવાર આવો, સાહેબની મુલાકાત લ્યો, ગાંધીધામ બહુ સરસ છે અને આ રોગ નથી, આપણને સાહેબ સરસ મજાની દવા કરી દેશે ને સારું થઈ જશે. આમાં મને 100% ફેર પડ્યો છે, તો તમને પડશે, આવો તમે.
બરાબર છે. અને બેન, ખાસ તમને એ પૂછવું છે કે તમારો જે આ વીડિયો છે, લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા,
ખાસ એ વસ્તુ કહેવાનું છે, પ્રફુલ્લાબેનના ઉદાહરણ એવા લોકોના ઉદાહરણમાંથી એક છે કે જે લોકો માનસિક રોગોની દવાઓ બંધ કરી શક્યા છે. આપણું અભિયાન એ છે કે લોકો જે છે એ સ્વસ્થ રહે, માનસિક રીતે સ્વસ્થ રહે, શારીરિક રીતે સ્વસ્થ રહે અને જીવનનો આનંદ માણી શકે. ઘણી વખતે દવાઓ એવી હોય છે કે લોકોનું જીવન આનંદ છીનવાઈ જાય છે, એને સતત એક પ્રકારના પૂતળાની જેમ થઈ જાય કે ન બોલી ચાલી શકે, ન હાલી ચાલી શકે, બસ બસ માનસિક દવા લ્યો એટલે મગજ બેરું થઈ જાય, પણ શરીરમાં વસ્તુ એને જ હોય છે. આયુર્વેદ સારવાર લોકોને સ્ફૂર્તિ તો આપે જ છે, પણ તમે જુઓ છો પ્રફુલ્લાબેન, તમે આવ્યા ત્યારે ચહેરો કેટલો કાળો હતો તમારો, બરોબર ને?
ખરું.
અને અત્યારે કેટલું સરસ થયું, એનું કારણ એ છે કે વાયુ શરીરમાંથી ઓછો થયો, બરોબર છે?
ગુસ્સો બહુ આવી જતો હતો મને પેલા, વાત વાતમાં બહુ ગુસ્સો આવી જતો હતો. હવે કાંઈ ગુસ્સો બુસ્સો કાંઈ નહીં, કામ થાય તો કરી લેવાનું, ન કરે એમ થાય કે અત્યારે હવે નથી કરવું, 5 મિનિટ બહાર બેસી જાઉં પછી કરું. બાકી ઘણો મારા શરીરમાં મેં મારી રીતે ઘણો કંટ્રોલ કરી લીધો અને તમારી દવાથી ને ઘણો ફાયદો થયો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.